હે કોણ મનસુખભાઈના ઘરના બોલે? મનસુખ રાઠોડના ઘરના?
શું છે બોલો?
કેમ છો ભાભી, મજામાં?
કેમ એમ?
કેમ તમારો અવાજ આ જેન્ટ્સ જેવો થઈ ગયો ભાભી?
અરે યાર, સાગર રાઠોડે તો લેડીઝની વાત કરવાનો પ્રશ્ન આવ્યો એટલે ફોન કાપી નાખ્યો, પણ હજી સાંભળતા રહ્યો મિત્રો, આખે આખી વાત બાકી રહી ગઈ છે, સાંભળો પૂરો.
હા.
એટલે મેં કીધું બહુ ઉપાધિ ઉપાડે છે ને મારા ભાઈની મનસુખની, કે એને કોક આમ કરશે કોમ કરશે તો ફોન કરીને બીજાને વરે ગારીઓ કરે છે ને, એટલે મારે પૂછવું પડે ભાભી. હલો, નવરી બજાર ભાભી, ધંધો કરો, કાંઈક ધંધો કરો, આમાં કાંઈક વર્ષે આવા ગરીબ માણસોને હેરાન કરીને આવા ઓડિયા બનાવીને શું તમને આમાં મળે છે?
હું હા
દેશ માટે કંઈક સારું કરો, દેશ માટે કંઈક ભલું કરો, કોઈકને મદદ કરો, બસ ગારિયા જ કરવા.
તું એ એ તો અમે કહીએ છીએ, એ તો કહીએ છીએ અમે દેશ માટે સારું કરો.
વાહ, એ શું કહો? અરે યાર આવું બધું, અરે ઓલો મર્ડર કરવાની વાત નથી કરતો તો તમે એ પ્રશ્ન પૂછો, મર્ડર કરી નાખીશ, કામ કરી નાખીશ, તો મનસુખભાઈને શું કરી નાખીશ? એટલે મનસુખભાઈને કોઈ કાંઈ નથી કરી નાખે, તું શાંતિથી જીવ, તું તારું ઘર પકડ.
પણ એણે કીધું અડતાલીસ કલાકમાં ગોતી લેવાનું કહીને. હમ તું એક કામ કર નાગભાઈ,
હા,
કે તું છે ને ભાઈ, તું તારું ઘર પકડીને બેસી જા, તું બીજાને હેરાન કરી.
હમ મારે કાંઈ પકડવાની જરૂર નથી. અમે તો છે ને અમારા દેશ માટે, હિત માટે, ધર્મ માટે લડીએ છીએ, લડતા રહેવાના જ છીએ.
અમે ધર્મ માટે લડીએ છીએ, દેશ માટે છીએ ને, અમે ક્યાં કઈ દુશ્મન છીએ?
કયું ધર્મ? કયું ધર્મ તમારું? કયું ધર્મ?
હે હે માનવ ધર્મ, માનવ ધર્મ
હા, કયું ધર્મ ભાઈ? હિન્દુ બિંદુ કાંઈ નહીં.
નહીં, માનવ ધર્મ છીએ અમે બધા.
તમે હિન્દુ નથી ને?
આપણે અમે બધા અમે બધા એક જ માનીએ છીએ.
તમે હિન્દુ નથી ને?
મારી વાત સાંભળો તમે.
તમે હિન્દુ નથી ને એ મને કે ખાલી.
લા તો લા આ તો કઈ મીઠું છે.
તમે કયું ધર્મ ફારો છો? તમે કયા ભગવાનને માનો છો?
અમે માનવ ધર્મ પેલા હજાર વાર તો માનવ, એટલે માનવ ધર્મ તો કહું.
તો કયા ભગવાનને માનો છો?
તમને કાંઈ તકલીફ હોય નાગભાઈ, તમને કાંઈ તકલીફ હોય તો તમારે
મને તકલીફ છે મારા ભગવાનનું મારી માતાજીનું અપમાન થાય ને એ મહાન તકલીફ, મોટામાં મોટી.
કોણે કર્યું? હું થોડો કરું છું તો કોઈ કર્યું?
તો તો કરે એને તો તમે સપોર્ટ કરો છો, તમે એની ઘરવાળી બનો છો, એટલે મારે કેવું પડે.
હું નથી સપોર્ટ કરું. હું સપોર્ટ હું ક્યાં સપોર્ટ કરું?
અરે ઓડિયા ફરતા જોવું થાય તો ફોન કરું, નકર ના કરું.
હું એ કોઈ સપોર્ટ નથી કરતા. એલા કોણ કોણ સપોર્ટ કરે છે?
હમણાં એક ઓડિયામાં તો બોલે છે ઓલો કોઈક જેલમાંથી છૂટીને આવ્યો બ્રાહ્મણ છે, એને કે તમે કેવા મહારાજ? તો કે પંડ્યા. તો પંડ્યામાં અટક આવે ને તો તમે કેવા? તમે કેવા?
હમ કોણ?
તમે માણસ તો ઓને બહુ ઓને કહેશો કે પંડ્યા ને એમાં અટક આવે તો તમારી કાંઈક અટક હશે, કાંઈક જાત હશે ને એમ.
અમે માણસ છીએ. અમે અમે ઉષા મૂસી ના છીએ અમે.
હે
ઉષા મૂસામાં છીએ અમે.
એમાં
ઉષામાં ઉષા માણસ કહું, ઉષા ઉષા માણસ, માણસની નાતી કઈ ઉષા આવે?
એટલે કેટલો કેટલો હું આમ આમ મોટી ભાગરો એમ અબકાઈ જાય?
ફેર ફેર આબમાં અટકાય એટલા, આબમાં અટી જાય એટલા.
હે ના હાલે, ના હાલે. ખરેખર માણસ થાઓ, માણસની રીતે જીવો. જો જાનવરને કોઈ દી એમ નહીં કહેવાય, પાડો હોય ને એમ નહીં કહેવાય કે પાડા તું પાડો થા, બળદિયાને એમ નહીં કહેવાય બળદિયા તું બળદિયો થા, અને તારા જેવાને એમ કહેવું પડે છે કે ભાઈ તું માણસ થા.
હમ હમ એ તને એ જ કહું છું, પણ તને નાગદાન તારે તને એ કહું કે તું માણસ થા.
તમે તમે માણસનું જીવન જીવતા નથી શીખ્યા એટલે કેવું પડે છે. આવડું અત્યારે જે દેશ માટે બન્યું એમાં મુસ્લિમના દીકરાઓ એવું બોલતા હોય કે અમે દેશ માટે હિન્દુ બનીને લડશું, ભારત માટે અમે ભારતના સંતાન છીએ, અમને ગર્વ છે, તો તમને કેમ આ બળતરા નથી હાલતી ને એમ નથી બોલતા કે ખરેખર આપણા દેશના હિન્દુઓ માથે હત્યા થઈ રહી છે?
પણ અમે દેશ દેશ રક્ષક છીએ, અમે કઈ દેશ ભક્ષક નથી, તમારી જેવા નથી. તમે તમે અમારો વિરોધ શું કામ કરો?
અરે નહીં નહીં, તમારા અમુક નેતાઓ કોંગ્રેસ પક્ષથી એવું બોલે છે કે આ ભાજપ વાળા કરાવે છે. હવે ખુદ તમારા ને તમારા હામ આમાં હોય, મર્ડર કરવા વાળો તમારો, મર્યા વાળો તમારો, મારવા વાળો તમારો, તો એમાં ભાજપ કરવા વાળી, કોંગ્રેસ કરવા વાળો, એ કોંગ્રેસ
એ હવે એ એની ઓલી ચૂંટણી મેટર થઈ ગઈ, એમાં તો આપણને ખબર ન હોય કઈ.
એમ આ તો ચૂંટણી વાળા જ તમને આ બધું શીખડાવે છે.
કોણ અમે ક્યાં શીખવી? અમે કોઈનું હું
અને ચૂંટણી વાળા કયા કયા ઘરે દેવા આવે છે એ મને કહો તમે.
કોણ? એ રાજકારણ છે, એમાં ન પડવાનું હોય નાગભાઈ.
ચૂંટણી વાળા કોઈ આવે દેવા? તો મને તો એમ લાગે ચૂંટણી વાળા નહીં, ઓલા વિદેશ વાળા ઓલા ને પાકિસ્તાન વાળા ઓલા કેવા આતંકવાદીઓ, એ એ કઈક તમને દેતા હશે એવું લાગે ખરેખર.
તમે ઉભા રહો, તો મારી વાત સાંભળો. હું તો કઈ તમારા તમને મેં તો એક તમારા ભગવાનનું અપમાન નથી કર્યું મેં.
પણ મેં ક્યાં તમને કીધું કે મેં ત્યાં મેં તમે જો આમાં શું છે, ભાઈ કરતો હોય પછી ભાઈની ઘરવાળી ના કરે કે ભાભી તમે ના કરો એ તો મને ખબર છે.
હે ભાઈ, તું હવે હલકો થામાની રાવા દે.
તમે મારા ભાભી ઉઠીને આવું બધું ના કરો યાર, ભાઈ માટે ટેકો કરો, ભાઈને સમજાવો, મારા ભાઈને, મારા ભાઈને શાંતિથી જીવવા દો.
એક કામ કર, આ ડિબેટ કરીને મૂકી દે, તને તને વ્યૂ મળી જાય. ડિબેટ કરીને મૂકી દે, તને વ્યૂ મળે, તને વ્યૂ મળી જાય.
હે
ડિબેટ કરીને મૂકી દે તું.
આ બસ આ ઈ જ મારે સાંભળ્યું હતું કે તમે આ વ્યૂ હાટું અને પબ્લિક કનેથી ફોલોવર વધારે હાટું આ બધું કરો છો ને.
એટલે મારે ભાઈ મારે વ્યૂની જરૂર નથી.
પેલા ફોલોવર થી તમને પાંચસો રૂપિયા આવશે, કોકના જીવની હાનિ થાય આવો ધંધો ના કરાય.
તારી કેમ ચેનલ ઉડી ગઈ કે પેલા?
એને આ તારે ભાઈએ ઉડા, તારે ઘરવાળે ઉડાડી,
હું કામ ઉડાડી?
મને શું ખબર હવે, એને બળતરા હાલી
એને કીધે તારી ચેનલ ઉડી ગઈ, કેમ ઉડી ગઈ એમ મારું કહેવાનું.
ઉડી જાય.
તારામાં દમ નથી
એ પેલો એને ફડાકો, એને પેલો એને ફડાકો કર્યો, મેં કર્યો તો એની ઉડી જાત. મને માને આવું આવડતું નથી, અમારા ધર્મમાં આવું લખ્યું નથી.
એમ નથી, એને ફટાકો કર્યો બરોબર, તો તારામાં દમ નથી ને ચેનલ હાંકવાની તેમ.
હમ એને પણ તો કે મારા હવે સમજી લો કે યુદ્ધ છે હું અને તમે મારા માથે ઘા કર્યો એટલે હું દવાખાનામાં ભરીને હાજો થાઉં ત્યારે તમને ફડાકો કરું ને. હવે મારા ચડાવવા જાય એમાં મારે કોપી, તો હવે એની ઉડાડું, એમાં શું છે?
હા તો કર, એ કોઈ એને કોપી મારવાની જરૂર જ ન પડે.
કોઈ એને કોપી મારી છે મને ના ખબર હોય. મારામાં હું જોતો તો આવતો હતો, હાથની સુધી જોયું હતું, ઉપર ઉપર રોજ એક કોપી રોજ એક કોપી મારતો હતો મારતો હતો તો મારે ઉડી ગઈ. એમાં તારે નવરાત થઈ ગઈ ને, બોલા શાંતિ થઈ ગઈ ને હવે તારે હા ભરવું મટે. હે એમ નહીં, એટલે એમ નહીં, આમ કેટલી વાર રાતે મારો ભાઈ તમારા માથે ચડે?
તારી ચેનલ ઉડી ગઈ ને, પણ બીજું હું
ભાભી
તાર મારી વાત સાંભળ, વાતો કરવાની કરી બીજા કરી માં તને શું કહું નાગભાઈ,
ભાભી ભાભી મારી વાત તો સાંભળો યાર, તમે ભાભી ઉઠીને આવું ના કરો મારા ભાઈ યાર, તમને આ આ બધું આવું ના એ એ ભાભી હું તો બાડો નથી, હું તો બધું દેખું, હું ક્યારેક મારા હાથમાં આવી જાવ તો વારો કાઢી નાખું.
દેહની સોપા આવે એ હડેલા હડેલા તને બાડો કે બધાય, તને તને બાડો કે, તારે આખું ડોળા મોટા મોટા, તને કેવો કે તને ખબર છે?
ભાભી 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 તમ તમને તમે વાંકા રાખ, એ તો જો એ તો એ તો તારા જેવા હોય ને ભાભી કરે, પણ તું એકવાર મારા હાથમાં આવે તો વાંકી રાખીને તને તો એની માને હા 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 કાઢી નાખું છે મારા બાપના.
તને સોશિયલ મીડિયામાં તારી વેલ્યુ છે કઈ? તું લેવા લેવા મીડિયમ તારે તમારે આવું બધું આવે તમારામાં?
એ તમારામાં આવું બધું બાડા કહેવાનું ને આવું બધું આવે જાણ્યા જોયા વગર.
તો તું પેલા બોલ્યો, શરૂઆત તે કરી,
પેલા તો પેલા તો તમે માનવ ધર્મનો નિયમ એ છે કે માનવ ધર્મ પૂરો પૂરો માણસને જાણતું નથી કે એમાંથી બાડો કહેવાનો કે આવો કહેવાનો કે દારૂડિયો કહેવાનો ફડવો કહેવાનો, હક જ નથી.
પણ તો તો પણ તે શરૂઆત કોણે કરી?
ક્યાં મેં ક્યાં કરી? હું તો તમને ભાભી એમ કહું છું કે તમને મારો ભાઈ ના હાચવતો હોય, મારો ભાઈ ના હાચવતો તો હું હાચવી લઈશ, એટલે અડવાત નહીં ને,
હા તો તો એમ કહેવાય તું અહીં પાસે મારી પાસે વહી જાય, મારી પાસે વહી તને ખબર પડે.
થૂક નહીં અડાડ, થૂક નાખ્યા વગર નાખી.
એમ નહીં, વાતો કરવાની કે તને આવડે, બોલતા આવડે, પેલા ભાન છે તને?
ભાભી ભાભી મને આવડે એ બધું, તમે ખરેખર હે આ બધું આ તમને શીખડાયું તો એમ કાં તો એ કે કાં તો તમે મર્ડર કરી નાખશો, તમે આમ કરી નાખશો, અમારે કાંઈ નથી કરવું, તમે કરો.
અને તો સંવિધાનનો વિરોધ કર હે, તું સંવિધાનને ગાળો દે, સંવિધાનનો વિરોધ કર. તારે જોવું છે તો જોજે, તો તાર જોવે કઈ મારા અંકિતને કહું, અંકિતભાઈ વાઘેલાને.
હા, એટલે એમ કરીને ગાર બોલાવી છે ને, મને નથી બોલવી મારે.
હમ <laughs>
આજ આજ મેં બાચા લીધી, હું બિયાવું હું તમારાથી. ભાભી ભાભી ખરેખર આમાં શું બાઈ માણસ જેવા હોય ને એને સામે બિયાવવું પડે.
એની બાધા લીધી તે
આમ કોક મળદામાં આવ્યો હોય ને તો હું બોલી દઉં.
એની એની હડેલ હવે બાડા.